નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ડુંગર વિસ્તારના લોકો આજે પણ પ્રસૂતા મહિલાઓને કાચા રસ્તાઓમાં ચાલતા ઝોલામાં નાખી હોસ્પિટલ પહોંચાડવા હોવાનો બનાવ સામે આવતો હોય છે. કવાંટ અને નસવાડી તાલુકામાં પ્રસૂતા મહિલાઓએ પોતાનો જીવ છોડ્યો છે કે પછી બાળકનો જીવ ગયો હોવાના બનાવો વારંવાર સામે આવે છે, જેનું કારણ છે રોડ રસ્તા અને આરોગ્ય સેવાનો અભાવ. અને આ જ કારણે નસવાડી તાલુકાના કુંડા ગામના નલિયાબારી ગામની એક મહિલાએ બાળકને જન્મ તો આપ્યો પણ મૃત. પરિવારજનોનું કહેવું છે કે મહિલાને રાત્રિના સમયે પ્રસૂતા પીડા ઉપડી હતી. આ વિસ્તારમાં રસ્તા એકદમ કાચા છે, પણ મહિલાની સ્થિતિ જોતા તેને હોસ્પિટલ પહોંચાડવી હતી. કાચા રસ્તાને લઈને 108 તો આવી શકે તેમ ન હતી. ગામના યુવકો અને પરિવારજનોએ તાત્કાલિક લાકડાનો ઝોલા બનાવ્યો અને બેટરીની લાઇટના સહારે મહિલાને ઝોલામાં નાખીને ચાલી પડ્યા. 1 કિલોમીટર ચાલ્યા બાદ મહિલાને ખાનગી વાહનમાં નાખી 2 કિલોમીટર દૂર ઉભેલ 108માં મૂકવામાં આવી. આ દરમિયાન સમયનો ખૂબ વ્યય થયો અને જ્યારે મહિલાએ બોરિયાદ સીએચસી પર પહોંચી ત્યારે મહિલાએ મૃત બાળકને જન્મ આપ્યો. ગામના લોકોનું કહેવું છે કે એક વાર નહીં, અનેક વાર આવા બનાવો બનતા હોય છે, જેનું કારણ કાચા રસ્તા અને રસ્તા પણ એવા છે કે બાઇક ચલાવવું પણ મુશ્કેલ છે. જો જરા ચૂક થાય તો ઊંડી ખીણમાં ખાબકવાનો ડર. પ્રસૂતા મહિલા માટે તો ઝોલાનો એક જ માત્ર સહારો છે. રાત્રિના સમયે ડુંગર વિસ્તારના કાચા રસ્તાના ડુંગર વિસ્તારના ઢોળાવ પર ચડતા આ લોકોને પૂછો તો ખબર પડે કે કેટલી કઠિન સમસ્યા છે. પણ એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓને તો જાણે કોઈ પડી જ નહીં હોય તેમ લાગી રહ્યું છે. છેવાડાના માનવી સુધી વિકાસની વાતો તો નેતા કરતા હોય છે, પરંતુ આ પણ એક ગુજરાતનું જ ગામ છે કે અહીં સુધી વિકાસ નથી પહોંચ્યો. આજે પણ અહીંના લોકો જૂનવાણી દુનિયામાં જીવી રહ્યા છે. અહીંના લોકોને પ્રાથમિક સુવિધા પણ નથી મળતી, છતાં ગામના લોકો આજે પણ વોટ લેવા આવતા નેતાઓ પાસે તેમનો મત આપી આશા દર વખતે રાખે છે, પણ આખરે તેમની આશા ઠગારી નીવડે છે. ફરી એકવાર આ જ રીતે જીવન જીવવા લોકો મજબૂર બને છે. સરકાર ડુંગર વિસ્તારમાં રહેતા લોકોની દયનીય હાલત જુએ, કેટલી મહિલાઓએ પોતાનો જીવ ગુમાવશે, કેટલા બાળકો માતાની છત્રછાયા ગુમાવશે. ગામના લોકો બસ એક માંગ કરી રહ્યા છે કે તેમના વિસ્તારમાં પાકા રસ્તા બને.
આપો, રસ્તા આપો. રસ્તા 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 આપો, રસ્તા આપો.
કુંડા ગામની અંદર જે નલિયાબારી જે ફળિયું છે, એ ફળિયાની અંદર રાત્રે એક મહિલાને દુખાવો પડ્યો હતો. મહિલાને દુખાવો પડતા સગર્ભ મહિલાને દવાખાને લઈ જવા માટે એ લોકો બહુ તડપતા હતા, પણ એમની પાસે ના તો વાહનની વ્યવસ્થા છે અને ના તો રોડ રસ્તા છે. છતાં એ લોકોએ બધા જ ભેગા થઈને એ લોકો ગમે તેમ કરીને અમારા લોકોને બચાવવું છે, દવાખાને લઈ જઈએ એમ કરીને એને રસ ધરાવીને બધા લોકો, ગામ લોકો ભેગા થઈને જેમને લઈ ગયા હતા, લગભગ 1થી 1.5 કિલોમીટર જેટલું ઉચકીને લઈ ગયા અને પછી પ્રાઇવેટ વાહનને બોલાવ્યું. પ્રાઇવેટ વાહનના મારફતે એ લોકો મેઇન રોડ સુધી લઈ ગયા, નિશાણા સુધી, અને નિશાણાથી 108માં લઈ ગયા દવાખાને. અને દવાખાને તો પહોંચાડવામાં આવ્યા, પણ જે ત્યાં જઈને જે ડિલિવરી થઈ અને તે જે બાળકને મૃત જાહેર કરવામાં આવી છે. તો એનો મતલબ એ જ છે કે રસ્તા હોતા તો કદાચ આ બાળક અહીંયા હોત આના વચ્ચે. તો બાળક જે મૃત્યુ થયું છે આના કારણે જ થયું છે. અને એક તરફ સરકાર અમે વિકાસ કરી નાખ્યો છે, વિકાસ કરી નાખ્યો છે એમ વાતો કરે, વિકાસ થયો છે ક્યાં બતાવો? ખરેખર બહુ દુઃખની બાબત છે. આનાથી શરમજનક કોઈ બી ના હોઈ શકે. તો આ ફળિયાની અંદર ના તો સ્કૂલની સુવિધા છે, ના તો આંગણવાડી છે, અને કાસા ઘરમાં ભણે છે બાળકો જે ભણે છે બી. તો આ જે પ્રાથમિક સુવિધા બી અહીંયા કશું છે નથી. તો ખરેખર આ થવું જોઈએ, પણ આ બહેરી સરકારને દેખાતું નથી એવું લાગે છે.
અમારે રસ્તાની પ્રોબ્લેમ છે. આ કોઈ બીમાર પડે તો અમારે અહીંયા મોટા વાહનો આવતા નથી, એટલે અમારે ટીકમ પાવડા લઈને જઈએ છે. પછી અમે જાતે જ રસ્તો સાફ કરીએ છીએ, પછી મોટા સાધનો લઈ આવીએ છીએ. કંઈ બીમાર પડે તો અમે જોડી બનાવીને નિશાણા સુધી લઈ જઈએ છીએ. તો અમારે સરકારને એટલું કહેવાનું છે કે અમને જલ્દી જલ્દી રસ્તા બનાવી આપે. રસ્તાઓ આવીને કહે છે કે રસ્તા બનાવી આપશું પાકા, આમ કરીને વોટ માંગે છે, પરંતુ અમને પાકા રસ્તા બનાવી નથી આપતા. એટલે જલ્દી જલ્દી અમને પાકા રસ્તા બનાવી આપે, અમારી એટલી માંગ છે. ચૂંટણીમાં વોટ લઈને જાય પછી પાછા અહીંયા આવતા નથી, ફરી જોવા પણ નથી આવતા. એટલે અમે ખાલી જોવા તો આવે અમારા કેવા રસ્તા છે, અહીંયા આવતા એ નથી. એટલે અમારે પાકો રસ્તો બનાવી આપે, અમારી માંગ છે.
હા, પ્રસૂતાને દુખાવો ઉપડ્યો હતો તો અમે લાકડાની જોડી બાંધીને અમે જાતે 10-15 જણ ભેગા થઈને ઉચકીને લઈ ગયા હતા. પછી પ્રાઇવેટમાં વાહનમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા, મેન રસ્તે સુધી. પછી 108માં બેસાડીને આપણે ગોઢભરિયાદ લઈ જવામાં આવ્યા હતા. તો ત્યાં રાત્રે બાળકનો જન્મ તો થયો પણ મૃત હાલતમાં થયો. તો અહીં 108 આવી શકતી હોત તો અમારે ત્યાં આ જે બાળક જન્મ્યું હતું તે મૃત હાલતમાં ના થાત. તો રોડ રસ્તા કરી આપે તો અમારે આવા દિવસો ના જોવા પડે. તો એટલું જ અમારે કહેવાનું કે રોડ રસ્તાની સુવિધા કરી આપવામાં આવે. અમે 10-15 જણા હતા ફળિયાના અને લાકડાની જોડીમાં બાંધી એ બેનને બાંધીને અમારા જાતે ખભે ઉચકીને લઈ ગયા હતા. પછી જે વાહન બોલાવવામાં આવ્યું હતું અમારે પ્રાઇવેટ, તે એમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા, મેન રસ્તે સુધી. પછી ત્યાંથી 108માં બેસાડીને આપણે ગોળબોરિયા જે હોસ્પિટલ છે તેમાં ત્યાં સુધી લઈ ગયા. ત્યાં બાળકનો જન્મ થયો પણ મૃત હાલતમાં થયો. તો અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા હોત તો 108 આવી શકતી. તો અમારે એટલું જ કહેવાનું સરકારને કે અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા કરી આપે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.